એકવાર એક ડાકુ અને એક સંત એકસાથે મૃત્યુ પામે છે. પ્રાચીન સમયમાં એક લૂંટારો અને સંતની એક જ દિવસે મૃત્યુ થઈ જાય છે. બંનેના અંતિમ સંસ્કાર એક જ દિવસે થયા હતા. આ પછી બંનેના આત્મા યમલોકમાં ગયા. યમરાજે બંનેના કાર્યનો હિસાબ જોયો અને બંનેને પૂછ્યું કે તમારે તમારા કાર્ય વિશે કંઈ કહેવું છે? તો કહે. લૂંટારાએ નમ્રતાપૂર્વક કહ્યું, ભગવાન, હું લૂંટારો હતો અને મેં આખી જિંદગી પાપ કર્યા. મારા કર્મોનું ફળ જે તમે મને આપો છો હું સ્વીકારું છું. સાધુએ કહ્યું, મેં આખી જિંદગી તપસ્યા કરી છે, ભગવાનની પૂજા કરી છે, મેં કોઈ ખોટું કામ નથી કર્યું. હું હંમેશા ધાર્મિક કાર્ય કરતો હતો, તેથી જ મને સ્વર્ગ મળવું જોઈએ. યમરાજે બંનેની વાત સાંભળી અને લૂંટારાને કહ્યું કે હવે આ સાધુની સેવા કરો, આ તમારી સજા છે. લૂંટારા આ કામ કરવા રાજી થયા, પણ આ સાંભળીને સંત ગુસ્સે થઈ ગયા. ઋષિએ યમરાજને કહ્યું કે મહારાજ, તે પાપી છે, તેનો આત્મા અશુદ્ધ છે, તેણે જીવનમાં કોઈ સારું કાર્ય કર્યું નથી. જો તે મને સ્પર્શશે તો મારો ધર્મ ભ્રષ્ટ થઈ જશે. ઋષિ આ સાંભળીને યમરાજ ગુસ્સે થઈ ગયા. તેણે કહ્યું કે જે વ્યક્તિએ જીવનભર લોકોની હત્યા કરી, હંમેશા લોકો પર રાજ કર્યું, તેમનો આત્મા નમ્ર બની ગયો છે અને તમારી સેવા કરવા તૈયાર છે. જ્યારે તમે જીવનભર ભક્તિ અને તપસ્યા કરી, પણ તમારા સ્વભાવમાં અહંકાર છે, મૃત્યુ પછી પણ તમારામાં નમ્રતા નથી આવી, તેના કારણે તમારી તપસ્યા અધૂરી છે. હવે તમારી સજા એ છે કે તમે આ લૂંટારાની સેવા કરશો. વાર્તાનો પાઠ. આ વાર્તામાંથી આપણને શીખીએ છીએ કે આપણે જીવનમાં સારા કાર્યો કરતા રહેવું જોઈએ, પરંતુ વ્યક્તિએ ક્યારે અભિમાન ન કરવું જોઈએ. અભિમાન કરનારના સારા ગુણો નાશ પામવા લાગે છે. એ કારણે વ્યક્તિએ હંમેશા નમ્ર બની રહેવું જોઈએ.